નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત મોટરસાયકલ રાઇડર્સ એસોસિએશન દ્વારા આયોજિત બાઇક રેલીમાં ભાગ લેતી વડોદરા શહેર she team. ગુજરાત મોટરસાયકલ રાઇડર્સ એસોસિએશન દ્વારા આયોજિત જેન્ડર વાયોલેન્સ અને સ્ટોપ રેપ કોઝ અવેરનેસ માટે બાઇક રેલીમાં જોડાતી વડોદરા શહેર she team. માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત તથા અધિક પોલીસ કમિશનર મનોજ નિનામા નાઓની સૂચનાથી ઇન્ચાર્જ નોડલ અધિકારી she team અને મદદનીશ પોલીસ કમિશનર મહિલા સેલ ડોક્ટર બી બી પટેલ તથા police sub inspector S N Parmar નાઓના માર્ગદર્શન મુજબ જેન્ડર વાયોલેન્સ અને સ્ટોપ રેપ કોઝ અવેરનેસ માટે ગુજરાત મોટરસાયકલ રાઇડર્સ એસોસિએશન દ્વારા આયોજિત બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ જેન્ડર વાયોલેન્સ અને સ્ટોપ રેપ કોઝ અવેરનેસ માટે ગુજરાત મોટરસાયકલ રાઇડર્સ એસોસિએશન દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે રેલી રાત્રિ બજારથી શરૂ થઈ પંડ્યા બ્રિજ, અટલ બ્રિજ થઈ નવલખી ગ્રાઉન્ડ ખાતે આવી પૂર્ણ થઈ હતી. આ રેલીમાં વડોદરા શહેર ખાતે ફરજ બજાવતા શી ટીમના મહિલા કર્મચારીઓએ પણ ભાગ લીધો હતો. સદર રેલીનું ફ્લેગ ઓફ માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાઓના હસ્તે કરવામાં આવ્યું હતું. સદર રેલીમાં વડોદરા શહેરના આશરે એકસો ત્રીસ જેટલા મોટરસાયકલ રાઇડર્સ તથા વડોદરા શહેર પોલીસના she team વીસ મહિલા અધિકારી અને કર્મચારીઓ મળી કુલ એકસો પચાસથી વધારે બાઇક રાઇડર્સે ભાગ લીધો હતો. સદર રેલીના અંતે ગુજરાત મોટરસાયકલ રાઇડર્સ એસોસિએશન દ્વારા રાજપથ હોટલ ખાતે ભાગ લીધેલ તમામ મોટરસાયકલ રાઇડર્સને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.